હા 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 હવે આપણે છે ને અત્યારે આપણે ઓલા જે વડિયા વડિયાનું ઓલું સૂર્ય પ્રતાપગઢ કયું ગામ?
હા, એ તો એમને જઈ આવ્યા સૂર્યાપુર અનીડા.
હા, અનિડા, હા, ન્યાય એને અત્યારે બધા અત્યારે એ જેલમાં છે અને એ હજી અંદર છે.
હા,
એટલે તમે અહીંયા હવે ફરિયાદ કરી દો એટલે એ બધું એડજસ્ટ થઈ જાય, બરાબર? પણ હવે થોડુંક આમાં આમાં છે ને થોડુંક સમાજ વતી તમારે થોડુંક ધ્યાન રાખવું જોઈએ, છે કેમ કે આ કારમ કાર્યક્રમની અંદર શું થાય કે આ લોકો આ ચીટર ગેંગ છે આખી, કેવી છે?
સીટર.
હા, અને એ બાય રહી ને એ અત્યારે એવું ખુલ્યું છે કે ભાઈ એ દ્વારકામાં બે ચાર જગ્યાએ એને લગ્ન કર્યા છે અને પોલીસ સ્ટેશનમાં એને નામ બધા એને ખોલ્યા છે.
હમ.
Is.
એક વ્યક્તિ ગભરાટ અને વ્યથામાં મનસુખ રાઠોડને ફોન કરે છે. ભારે શ્વાસ સાથે કહે છે, “મનસુખભાઈ, હું તો જીવનભર માટે બરબાદ થઈ ગયો! લગ્નના નામે મને છેતરી નાખ્યો! મને કહ્યું કે બધું સચ્ચાઈ છે, છોકરી પણ તૈયાર છે… પરંતુ લગ્નના દિવસે દુલ્હન તો ભાગી ગઈ!” મનસુખ રાઠોડ ચોંકીને પૂછે, “દુલ્હન ભાગી ગઈ? પછી તારા પૈસા?”
તે વ્યક્તિ કંપતા અવાજમાં કહે.
“મારા પાસેથી તો બે લાખ રૂપિયાનું ચીટિંગ થયું અને હવે ફોન પણ ઉઠાવતા નથી! આપણા જ સમાજના લોકો વિશ્વાસનો નકાબ પહેરીને છેતરપિંડીનો ધંધો કરે છે.”
જેમ જેમ વાત આગળ વધી છે, વધુ લોકોના નામ બહાર આવવા લાગે છે. કોણે પ્લાન બનાવ્યો, કોણે દુલ્હન બતાવી, કોણે પૈસા લીધા? એક પછી એક સત્યના બુમલા ફૂટવા લાગે છે. મનસુખ રાઠોડ આ ઓડિયામાં એક જ પ્રશ્ન કરે છે.
આવો રાક્ષસી ખેલ આપણા સમાજમાં કોણ ચલાવે છે અને કેટલાને આ જ રીતે બરબાદ કરી નાખ્યા છે?
ઓડિયો જેમ જેમ આગળ વધે છે, છેતરપિંડીની આખી ગેંગનો પર્દાફાશ થતો જાય છે.
હા, બોલો બોલો સાહેબ, જય ભીમ.
જય ભીમ, જય ભીમ. ક્યાં છો?
એ બાબરા પોલીસ સ્ટેશન શું, પણ લાઇટ નથી એટલે મને કે લાઇટ આવો પછી આવજો.
બરાબર. આપણે આ જે તમારું ગામ તો કયું છે પાછું ભૂલાઈ ગયું ભાઈ.
હે,
તમારું ગામ કયું છે ભૂલાઈ ગયું?
એ કરિયાણા બાબરાથી છ કિલોમીટર.
ઓકે. હવે આપણે આ તમારો જે બનાવ બન્યો હતો એમાં એના વાતવાળો વાણા કોણ હતો?
હા, એ આ બાબરાના. ચાલુ રાખો, એ ભાઈને આપો લ્યો, આખી તમે વાત જ કરી દે.
હમ
તમને તમને
એ નહીં, આમાં છે બાબરાના પીઠાભાઈ રામભાઈ મારું, બધાભાઈ ચકાભાઈ સોલંકી, ખીજડીયાના છે બધાભાઈ ચકાભાઈ સોલંકી, પછી ઘુઘરાળાના છે હરજીભાઈ માલાભાઈ સોહેલિયા, પછી એક
હમ હમ હમ
ચંપાબેન હર્ષભાઈ સોલે સોહેલ.
પછી ચંપાબેન હરજીભાઈ સોહેલિયા, એ બે જણા છે.
બરાબર. રાઘવભાઈ, રાઘવભાઈ, હવે તમે આ તમારે તમારી જેવો જે આ બનાવ બન્યો છે આમાં તમારી પાસે અંદાજે કેટલા પૈસા લીધેલા?
હા, મારી પાસેથી ઘરાણા ને બધું થઈને બે લાખ પૂરા લીધા.
ઓકે. પછી આવડા ભાઈ આ જે પીઠા કોટડા વાળો રહ્યો એની પાસે કેટલા લીધા છે?
એને એની પાસેથી ને બે લાખ.
બરાબર છે. આ ઈ બધા વાતવાળા જે આપણી સમાજના હતા ઈવડા ઈ જ છે કે બીજા કોઈ છે?
આપણી સમાજના છે બધા.
બરાબર બરાબર. હવે તમારે જે આ છોકરી જોવા ગયા તેનું કોઈ પરિવાર કે એવું કઈ છે નહીં?
એ અમે ત્યાં જોવા ગયા ને, એનું ઘર બર બધું દેખાડ્યું, પણ મને આ રીતે છેતરો કે મા બાપ વગરની છોકરી છે.
હા, હા હા હા. હવે આપણે છે ને અત્યારે આપણે ઓલા જે વડિયા વડિયાનું ઓલું સૂર્ય પ્રતાપગઢ કયું ગામ?
હા, એ તો એમને જઈ આવ્યા સૂર્યાપુર અનિડા.
હા, અનિડા. હા, ન્યાય એને અત્યારે બધા અત્યારે એ જેલમાં છે અને એ હજી અંદર છે.
હા,
એટલે તમે અહીંયા હવે ફરિયાદ કરી દો એટલે એ બધું એડજસ્ટ થઈ જાય, બરાબર? પણ હવે થોડુંક આમાં આમાં છે ને થોડુંક સમાજ વતી તમારે થોડુંક ધ્યાન રાખવું જોઈએ, સમજ્યા? કેમ કે આ કારમ કાર્યક્રમની અંદર શું થાય કે આ લોકો આ ચીટર ગેંગ છે આખી, કેવી છે?
સીટર.
હા, અને એ બાય રહી ને એ અત્યારે એવું ખુલ્યું છે કે ભાઈ એ દ્વારકામાં બે ચાર જગ્યાએ એને લગ્ન કર્યા છે અને પોલીસ સ્ટેશનમાં એને નામ બધા એને ખોલ્યા છે.
હમ.
અને બીજા જે કઈ અત્યારે જે વાતવડિયા હતા એ અત્યારે હાલ જેલમાં છે.
હા, પાછી ત્રણ જણા જે બહાર છે ને એને લેવાના છે જ્યાં.
હા, પણ એની ફરિયાદ અત્યારે મારે વડિયાથી પીએસઆઈ સાહેબ હારે મારે વાત થઈ હતી, ચાવડા સાહેબ હારે. એટલે ઈ ઈ અત્યારે અહીંયા તમે બાબરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી દો, બરાબર?
હા,
એટલે જે જે લોકો છે ને એના જેટલા જેટલાની અરે આવા ખોટા માણસો, અરે આ તો બિચારા બધા ગરીબ માણસ છે ને, ઓલો એ પીઠા કોટલા વાળો ભાવ ગરીબ માણસ ને.
બધા મજૂર હું સાહેબ મજૂર જ કરું છું.
હા, બરાબર બરાબર. એટલે એ એમાં છે ને અત્યારે મારા સાહેબ હારે પાછી વાત થઈ હતી.
હા,
એટલે એ હવે તમે અહીંયા બાબરાની અંદર ફરિયાદ કરી દો, પણ હવે આમાં છે ને તમારે આવું કામ કરવા માટે છે ને સમાજના પાંચ માણસો હોય ને ત્યારે જ કરવું જોઈએ. શું કરવું જોઈએ?
એ વાત સાચી છે,
અત્યારે તમે મારી વાત સાંભળો કે તમે તમારી રીતે જે માણસ તાત્કાલિક જે પરણવા માંગે છે તો અત્યારે ઓલા જે ગોધરાવાળા લગ્ન કરે છે ને એ બાબતમાં બાઈ ટકતી નથી એવા બનાવો છે. આ આપણે રાતે ને રાતે બાઈમાં જોઈ છે ને રાતે ને રાતે બાઈ આવે એ કેવી કોઈ?
એ વાત સાચી છે.
કેમ કે સમાજના પાંચ માણસો જોવા જાણવું જોઈએ, એકાબીજાના હગા કુટુંબમાં નિરીક્ષણ કરી અને પછી આ કરવું જોઈએ. આજે તમે આ મારી પાસે આવ્યા ને મેં તમને બધી સલાહ કરી, બધું આ કાર્યક્રમ કર્યો, પણ એનો મતલબ શું થાય કે આ બધું ઉતાવળે. આજે તમે કરવા ટાણે કોઈને પૂછ્યું નહોતું.
એ વાત પાકી.
હાલો, તમે અત્યારે કોઈને અમને આમાં આ જે બનાવ બન્યો એમાં અમે તો કોઈ હતા નહીં,
ના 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 ના.
તમે તમારી રીતે ગોઠવી લીધું. અને જે માણસ પૈસા માટે આવા ધંધા કરે છે એ માણસો સામાજિક કાર્યકરના આગેવાનો વચમાં ન રાખે. તમારા જેવા ગરીબ માણસો હોય અને જેને કાયદાનું ભાન ન હોય, જેને ભણ્યા ન હોય, એવા માણસોને ગોતીને આ બધું ઢીંડક ઊભું કરે.
હા, એટલે ઓલા ત્યાં કરી શકવાના નથી.
હા, એટલે અત્યારે તમે પોલીસ સ્ટેશનમાં છો ને?
આ પોલીસ સ્ટેશનની બહાર છું, પોલીસ સ્ટેશનમાં લાઇટ નથી, લાઇટ આવે તે સાહેબ મને બોલાવે.
ઓકે, કાંઈ વાંધો નહીં. હવે તમારે ત્યાં એવું લાગે તો મને સાહેબ હારે વાત કરાવી દીજો. અને ઓલા લોકો તો અત્યારે વડિયા પોલીસ સ્ટેશનમાં એની ઉપર એફઆઈઆર થઈ ગઈ ને એ અત્યારે અંદર છે.
હા, અને ઉભા એક મિનિટ ચાલુ રાખજો.
હા,
નમસ્કાર સાહેબ. જય ભીમ.
જય ભીમ.
હું બાબરા પીજીવીસીએલમાં છું, આ ભાઈનો મિત્ર છું અહીંયા.
હાજી હાજી.
એટલે આને ફરિયાદ કઈ રીતની કરવાની મને સલાહ આપો તો હું સાથે રહીને એને કરાવી દઉં.
સાહેબ, આ ફરિયાદ રહીને
હા
હાલ અત્યારે જે વડિયા પોલીસ સ્ટેશનની અંદર
હમ હા હા
આ ત્યાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આ બાઈક ઉપર થઈ ગઈ છે.
હા
એટલે એ ફરિયાદના આધારે ભાઈ આ લોકોએ જે ચીટર કર્યું એવું ચીટિંગ અમારી માથે થયું છે.
હા
બરાબર છે. અને જે કાર્યકર્તાઓ આવડા જ છે, એક પીઠા કોટલા વાળો છોકરો હાવ ગરીબ માણસ છે, અને આ ભાઈ કરિયાણા વાળો છોકરો છે ને એ હાવ ગરીબ માણસ છે. બબે લાખ રૂપિયા બબે લાખ રૂપિયા અને દાગીના ને બધું લઈ લીધેલું છે.
હા, એટલે
એટલે એવું છે. એટલે એમાં ત્યાં સાહેબની પાસે તમે ફરિયાદ કરી દો.
હા,
ઓકે, એટલે એ થઈ જશે. એટલે એ એને ઈવડે લોકોને ત્યાંથી ત્યાંથી પાછી ધરપકડ કરી લે એમ.
હા, તમે સાહેબને વાત કરશો ને સાહેબ? અરે ભાઈ, ત્યાં જાય પીએસઆઈ સાહેબ હારે વાત કરાવશો ને?
હા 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 પીએસઆઈ સાહેબ એવું લાગે મને વાત કરાવજો. ઓકે ભાઈ, ભલે ભલે, હાલો જય ભીમ.
ઓકે ઓકે, સમજાય બરોબર. ચાલુ રાખો.
એમાં એવું સાહેબ, પીએસસી ના સાહેબ હારે વાત કરી હોય ને કોઈ પાસે જઈ નથી, જવા નથી દેતા અંદર.
કાંઈ વાંધો નહીં, જવા દેશે જવા દેશે, વાત કરી લો છો મને.
અને કોર્ટમાં કેસ કરેલો
અને કોર્ટમાં કેસ કરેલો તો એમને પીએસસી સાહેબ વાત કરી ત્યાં જઈને મારે અંદર નથી જવા દેતા પોલીસ વાળા.
કાંઈ વાંધો નહીં, જવા દેશે જવા દેશે, હું એની વાત કરી લઉં છું, સાહેબ હારે વાત કરી લઉં છું.
એ હું મને ના મને.
એમાં શું છે કે એને કામ જાજુ હોય ને એટલે.
तीन सपने दिखा के कर दिया मुझे बर्बाद। झूठी चाहत का मौसम था और दिल था बेहिसाब। वो बोलती थी प्यार से, भरोसे की बातें, पर भीतर छुपी थी सिर्फ छल की रातें। लफ्ज़ मीठे थे उसके, इरादे जहरीले, चेहरे पर मासूमियत, पर इरादे कातिलाना जीले। लोग कहते हैं मुकद्दर में जो लिखा है वही मिलता है, पर धोखा देकर हंसने वालों का क्या हिसाब मिलता है। जिसे अपना समझा वही गैर निकला, जिसे दिल से चाहा वही जहर की लकीर निकला। मेरी दुनिया लुटी तो उसे भी खबर न हुई। सपने थे मेरे, पर शायद उसकी नज़र न हुई। अब हर कदम पर सिर्फ एक सवाल उठता है कि किसे भरोसा दूं, किसे अपना कहूं, जब हसीन सपने दिखा के किसी ने मुझे बर्बाद कर दिया।